હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ શીકંજી, એ પણ આપણે મસાલા સાથે બનાવવાના છીએ. આપણે મસાલો કેવી રીતે બનાવવો તેની પૂરી રીત વિડીયોમાં આપેલી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ ગરમીમાં એકદમ ઠંડી એવી શીકંજી. શીકંજી બનાવવા માટે પહેલાં તો મેં તકમરિયાને પાણીમાં બે કલાક અગાઉ પલાળી દીધા હતા. તો આપ જોઈ શકો છો તકમરિયા એકદમ જ સરસ પલળી ગયા છે. તો આવી રીતે પહેલાં તો પાણીમાં ધોઈ અને પછી તેને આવી રીતે સારી રીતે પલાળવા દેવાના છે. પછી આપણે તેમાં એક ચમચી જેટલો સૂંઠ લીધો છે, એક ચમચી સંચળ પાવડર, એક ચમચી મીઠું લીધું છે, બે ચમચી વરિયાળી લીધી છે, એક ચમચી જીરું લીધું છે અને આઠથી દસ નંગ મરી લીધા છે. પાછું એક ચમચી જીરું ને એક વાટકી જેટલી સાકર લીધી છે અને લીંબુ લીધા છે. તો હવે આપણે પહેલાં તો જીરું અને મરીને આપણે તેને સારી રીતે થોડી વાર શેકી લેવાના છે. થોડી વાર ધીમા ગેસે તેને થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો આપ જોઈ શકો છો ખૂબ જ ઝડપથી શેકાઈ જાય છે. આવી રીતે તમે લોઢીમાં કે તપેલીમાં શેકી લેવાના. પછી આપણે તેને મિક્સર જારમાં એડ કરીશું. પછી આપણે તેમાં વરિયાળી એડ કરીશું અને પછી આપણે તેમાં કાચું જીરું એડ કરીશું. પછી આપણે સૂંઠ, સંચળ પાવડરને મીઠું એડ કરીશું. પછી આપણે તેમાં સાકર એડ કરીશું અને પછી તેને સારી રીતે ઝીણું પીસી લેવાનું છે. તો આપ જોઈ શકો છો આપણો શીકંજી માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. અને તમે કોઈ પણ કાચની બરણીમાં સ્ટોર કરી શકો છો. જ્યારે પણ બનાવવી હોય ત્યારે તમે આ મસાલો એડ કરી શકો છો. એટલે તમે આવી રીતે આ અગાઉથી જ ઝાઝો મસાલો બનાવીને રાખ્યો હોય તો આ ઠંડીમાં આપણે ફટાફટ આપણે શીકંજી બનાવવી હોય તો ખૂબ જ આસાનીથી બની જાય છે. તો આપ જોઈ શકો છો કેટલો સરસ એવો આપણો શીકંજી માટેનો મસાલો બની ગયો છે. એકદમ જ બજારમાં મળે એવો જ ટેસ્ટ આવતો હોય છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો એક ડીશમાં આપણે જે બરફ હોય તેને આવી રીતે ભૂકો કરી કાપડમાં લઈ તેને આવી રીતે ટુકડા કરી પછી આપણે તેમાં બરફ એડ કરી પછી આપણે તેમાં શિકંજીનો મસાલો એડ કરીશું. આવી રીતે તમને જેટલો ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે મસાલો રાખવાનો. હું અહીં એક એક ચમચી જેટલો શિકંજીનો મસાલો એડ કરી રહી છું, તો આપ જોઈ શકો છો. પછી આપણે તેમાં તકમરિયા એડ કરીશું. હું અહીં બેથી ત્રણ ચમચી જેટલા તકમરિયા એડ કરી રહી છું. તમને જે રીતે તકમરિયાનો ટેસ્ટ પસંદ હોય તમે એ રીતે કરી શકો. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ એવા તકમરિયા આપણા લાગી રહ્યા છે. પછી આપણે તેમાં લીંબુના ટુકડા એડ કરીશું, એનો પણ ટેસ્ટ સરસ આવતો હોય છે. અને પછી આપણે તેમાં અડધી લીંબુ એડ કરીશું. બંને ગ્લાસમાં આપણે અડધું અડધું લીંબુ એડ કરીશું. જે પ્રમાણે તમને ખાટું પસંદ હોય એ પ્રમાણે આપણે તેમાં લીંબુ એડ કરીશું.
અને પછી આપણે તેમાં ઠંડુ પાણી એડ કરીશું. તમે સોડા પણ એડ કરી શકો છો, તમારી પાસે સોડા પડી હોય તો તમે એ પણ એડ કરી શકો. હું અહીં ઠંડુ પાણી ઉમેરી રહી છું. પછી આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે ચમચીની મદદથી એકદમ જ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો આ ગરમીમાં ઠંડી ઠંડી શિકંજી પીવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ ઘરે આ મસાલો ચોક્કસથી ટ્રાય કરજો, એટલે ખૂબ જ ઝડપથી આપણી શિકંજી બનીને તૈયાર થઈ જાય. ઉપરથી આપણે થોડો શિકંજીનો મસાલો એડ કરીશું તો તૈયાર છે આપણી શિકંજી. તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ઘરે આ મસાલો ચોક્કસથી બનાવજો, એકદમ જ બજાર જેવી શિકંજી બને છે. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.